આજરોજ તાલુકા પંચાયત કચેરી કરજણ ખાતે અઠવાડિક મિટિંગ હોય, જેમાં તેઓ હાજર રહેલા. ત્યારબાદ મિટિંગ પૂર્ણ થતાં કરમડી ગામના મૂળ તથા હાલ વડોદરાના એક અરજદાર શ્રીના ફોર્મ પર સહી સિક્કા કરવાના કામ અર્થે તાલુકા પંચાયત કરજણના મહિલા પ્રમુખના પતિ તેમજ તાલુકા પંચાયત સદસ્ય રોહનભાઈ પટેલ નિશાળિયા દ્વારા તલાટી કમ મંત્રીઓને બોલાવીને એક પદાધિકારીને ન શોભે એવા અપશબ્દો તથા અભદ્ર વ્યવહાર કરતા તેઓની ફેટ પકડી મારામારી કરી છે, તેમજ જાહેરમાં જાતિ વિષયક અપશબ્દો બોલી અપમાનજનક વર્તન કરેલ છે, જેના કારણે કરજણ તલાટીઓમાં આત્મસન્માનની લાગણી દુભાતા કરજણ તલાટીમાં ભારે રોષ વ્યાપી ગયો છે, જેને વખોડી કાઢીએ છીએ તથા કસૂરદારોની ધરપકડ કરીને તેઓ સામે પ્રજામાં દાખલો બેસે એવી માંગ ઉઠી છે. આ બાબતે કરજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવામાં આવી છે અને જો દિન બેમાં કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી સમયમાં અમારે સરકારી કામગીરીનો બહિષ્કાર કરવામાં આવશે, જેની ગંભીર નોંધ લેવા વિનંતી કરી છે. અને ભવિષ્યમાં તમામ ગ્રામ્ય કક્ષાના ગ્રાઉન્ડ લેવલના કર્મચારી તરીકે ફરજ બજાવતા તમામ કર્મચારીઓને સલામતી માટેના પગલાં લેવા વિનંતી કરી છે.
જી, ગત અઠવાડિયે ગુરુવારના દિવસે જે તલાટીશ્રીઓની અઠવાડિક મિટિંગ થાય છે, એ મિટિંગ બાદ અમારા તલાટી કમ મંત્રી શ્રી ભાવેશભાઈ અસારી જેઓ મિટિંગ પૂરી કરી કોઈ અરજદારનું કામ કરી રહ્યા હતા, તે વખતે કરજણ તાલુકા પંચાયતના સદસ્યશ્રી છે રોહનભાઈ પટેલ, તેઓ દ્વારા તેમને એવું કહેવામાં આવ્યું કે તમે પ્રમુખ સાહેબની ચેમ્બરમાં આવો. તે વખતે ભાવેશભાઈ એવું કીધું કે એક જરાવાર ખમી જાઓ, હું આવું છું. તો એવું કહેવા જતાં તેમણે ઉશ્કેરાઈ જઈને તેમની ઉપર હુમલો કરેલો છે, જાતિ વિષયક શબ્દો ઉચ્ચારેલા છે અને જે બાબતે અમે કરજણ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધેલી છે. અને એ એફઆઈઆરના સંદર્ભે આજે ગુરુવાર પછી આજે સોમવાર થઈ ગયો, તેમ છતાં આજે તેમની ધરપકડ કરવામાં આવેલ નથી, જે બાબતે અમે સખત વિરોધ કરીએ છીએ અને તેઓની વિરુદ્ધ કાયદેસરના પગલાં તાત્કાલિક ભરવામાં આવે તે બાબતે અમે મહેરબાન જિલ્લા વિકાસ અધિકારી સાહેબને અને મહેરબાન કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવેલા છે.
શું નામ તમારું?
ઇમ્તિયાઝ ખાન ચૌહાણ, પ્રવક્તા, ગુજરાત આપણે વડોદરા જિલ્લા તલાટી મંડળ.
ગયા ગુરુવારે કરજણ તાલુકા પંચાયતમાં અમે મિટિંગમાં ગયેલા હતા. એ વખતે એક કરમણીના અરજદાર હતા, એમનું એક કામ હતું, તો એની પહેલાં એક બીજા ખાંધાના અરજદાર હતા, એનું કામ ચાલુ હતું. તો એ સમયે પેલા જે રોહનભાઈ કરીને છે, એમણે કીધું કે અમારું કામ પહેલાં કરી લ્યો. તો પછી મેં કીધું 2 મિનિટ ખમો, આમનું કામ પતી જશે. તો એમાં એ ઉશ્કેરાઈને પછી ગુસ્સામાં આવીને મને ગાળાગાળીને એવું કરેલું છે, મારેલો છે અને જાતિ વિષયક શબ્દોને એવું કરેલું છે. તો એના લીધે પછી અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરવા ગયા, પણ એ થોડાક કામમાં હતા એમ કરીને જતા રહ્યા હતા. તો પછી અમારે પોલીસ ફરિયાદ દાખલ કરવાની ફરજ પડેલી છે.
શું તમારી માંગ છે અને આગળ શું તમારી કાર્યવાહી રહેશે?
અમારે ન્યાય જ જોઈએ છે.
આજે કઈ જગ્યા પર તમે?
અમે અત્યારે જિલ્લા પંચાયત આવેલા છીએ આવેદનપત્ર આપવા ડીડીઓ મેડમને.
શું નામ આપનું?
હા, મારું નામ ભાવેશ અસારી છે.